ગુજરાતમાં ડ્રગ્સ સપ્લાય કરનાર માફિયાઓને જાણે કોઈનો ડર જ ન હોય તેવી રીતે અમદાવાદમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે પહેલાં દરિયા કિનારેથી છુપાઈને ડ્રગ્સની ડિલિવરી કરાવવાનો પ્રયત્ન કરવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે પણ આ વખતે તો ડ્રગ્સ માફિયાઓએ દરિયાઈ માર્ગને બદલે ખુલ્લે આમ ટ્રકમાં જ ડ્રગ્સની ડિલિવરી કરી છે આશરે સોળસો કિલોમીટર દૂર છે ઓડિશાથી ટ્રક મારફતે અમદાવાદમાં ગાંજો ઘુસાડી દીધો જોકે અહીં નેટવર્ક બનાવે અને આ ગાંજા ડ્રગ્સની ડિલિવરી થાય એ પહેલા જ વટવા જીઆઈડીસીમાં અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે સાત આરોપીઓને પકડી લીધા છે કઈ રીતે આ શખ્સો પકડાયા અને પ્રાથમિક તપાસ જે છે એમાં કેવી કેવી વિગતો બહાર આવી છે એ વિશે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ જે કહ્યું એ સાંભળ્યું અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને જે માહિતી મળેલી એ માહિતી મુજબ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવતા ઓરિસ્સાથી લાવવામાં આવતો ગાંજો કુલ એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ કિલોગ્રામ આ બસો કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા બેતાલીસ લાખ છ્યાસી હજાર સાતસોનો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ ચોસઠ હજાર પિસ્તાલીસ ચોસઠ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે આ જે ગાંજાનો બસો કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે એ જથ્થામાં જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે આ સાત આરોપી પગકે મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગઢન સુબ્રમણ્ય મુદલિયાર જે અમદાવાદ ખાતે હાથીજણ વિસ્તારમાં રહે છે અને કુમાર અરુણ પાંડે જે છે એ સનાથલ રેસિડન્સી વેજલપુર ખાતે રહે છે આ ઉપરાંત આ જે બંને લોકો છે એ લોકોએ આ ગાંજો લાવ્યા પછી અમદાવાદ ખાતે ક્યાં રાખવો અથવા તો ક્યાં ઉતારીને જે આગળના ડિસ્ટ્રિબ્યુશન માટે કેવી વ્યવસ્થા કરવી માટેના ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી અને બીજા આરોપી જે છે સંજય કૃષ્ણા શાહુ અને સુશાંત તુર્ફે બાબુ રામચંદ્ર ગૌડા આ બંને આરોપી ભરમપુર ઓરિસ્સાના છે અને કપાપુલી ગામના રહેવાસી છે અને આ બંનેના જણા આ જે ગાંજો લાવવામાં આવ્યો એ ત્યાં ગજામ ડિસ્ટ્રિક્ટ ઓરિસ્સા ખાતેથી ખરીદી એ માલ અમદાવાદ સુધી પહોંચાડવા માટેની સમગ્ર લોજિસ્ટિક મુખ્ય કામગીરી આ બંને જણની હતી એની સાથે અજય તુફાન સ્વાઈન જે ગજામ જિલ્લાના ગજામ જિલ્લાનો છે અને લાંબા ત્રિનાથ ગોડા જે પણ એ પણ ગજામ જિલ્લાનો છે આ બંને જણા ડ્રાઈવર ક્લીનર તરીકે આઈશર ટ્રક સાથે આ જે ગાંજો અત્યારે કબજે લેવામાં આવેલો છે એ ગાંજો લઈને અમદાવાદ આવેલા હતા અને આજ રોજ સવારે એ લોકો અમદાવાદ આવતા જે મળેલ માહિતી હતી મુજબ કાર્યવાહી કરવામાં આવતા આ સાત જણની ત્યાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે આ ઉપરાંત સંદીપ દુઃખદ દુક્ષા શાહ જે છે એ મૂળ નેપાળનો છે અને એ આ માલ ઉતારવામાં ત્યાં સાથે હતો એની પણ ધરપકડ કરવામાં આવેલી છે આ જે ટોટલ જે કંટ્રાબંડ પકડાયું છે એની સાથે કુલ સાત આરોપી અને અંદાજે ચોસઠ લાખ છેતાલીસ રૂપિયાના મુદ્દામાં કબજે કરવામાં આવેલો છે આ ગાંજો જે છે એ આરોપીની જે શરૂઆતથી થોડા સમય જે મળ્યો છે એમાં જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે મુજબ ઓરિસ્સાના ગંજામ જિલ્લાથી આ લોકો લાવવામાં આવેલા હતા અને અમદાવાદ લાવ્યા પછી સ્થાનિક સ્તરે એ લોકો એને વેચવાના હતા અત્યારે જે અમને કબજે કરવામાં આવેલો છે એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ કિલોગ્રામ ગાંજો એ ઉપરાંત જે પણ મુદ્દામાલ હતો કે કેમ એ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવામાં આવનાર છે બીજું કે આ લોકોએ રસ્તામાં કોઈ જગ્યાએ ડિલિવરી કરી છે કે કેમ કે આ માલ કેવી રીતે લાવવામાં આવ્યો હતો તો આ માલ એ લોકોએ ખુલ્લા બારદાનમાં બહુ જ મોટા બારદાનમાં પેક કરેલા હતા એટલે સીધી નજરે કોઈને ના રીતે પેક કરેલા હતા આ જે મણિગઢન સુબ્રમણ્યમ મોદલિયાર છે જે હાથી અમદાવાદ ખાતે રહે છે અને એની સાથેનો જે કુમાર અરુણ છે એ આ લોકો જે ઓરિસ્સાના જે બીજા એમના સાથી છે સંજય કૃષ્ણ સાહુ અને સુશાંત બાબુ આ લોકોની સાથે અગાઉથી એ લોકો એકબીજાના પરિચય ધરાવે છે અને એ આધારે આ લોકો ગાંજો અહીંયા મોકલાવેલો આ લોકો અહીંયા પકડાય છે અગાઉ ઘણા લાંબા સમય બાદ આવડો બસો કિલો જેટલો ગાંજાનો જથ્થો હાલમાં પકડાયો છે અમદાવાદ શેર ખાતે અગાઉના સમયમાં પકડાયો છે એ બધી જ વિગતો આ પ્રાથમિક પૂછપરછ બાદ જાણવા મળશે અને એની વિગતવાર માહિતી આપને આપો આ જે માલ જે છે એ વટવા ખાતે હનુમાન મંદિર સાથે ફિશ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલ ગોડાઉનમાં આ લોકો માલ ઉતારીને રાખવાના હતા અને જ્યાં એ લોકો ગાડી લઈને પહોંચે આ ગોડાઉન ખાતે ત્યાંથી જ આ તમામ આરોપીઓને મુદ્દામાલ કબજે લેવામાં છે સામાન્ય રીતે જે ગાંજો જ્યારે પકડાય છે અથવા તો વેચાતો હોય છે અગાઉની પૂછપરછ આધારે અલગ અલગ પ્રકારના એની કિંમત રહેતી હોય તો ગાંજાની ક્વોલિટી ઉપર સો ગ્રામના હજાર રૂપિયાથી લઈને ચારથી પાંચ હજાર રૂપિયાની કિંમતનો પણ ગાંજો વેચાતો હોય છે